વન અને પર્યાવરણ મંત્રીની સૂચના બાદ તંત્ર આવ્યું એક્શનમાં. પર્યાવરણના મિત્ર બનો, દુશ્મન નહીં. ઓલપાડ તાલુકામાં કેમિકલયુક્ત પાણી છોડાતા ઉદ્યોગો સામે હવે કાર્યવાહી તેજ. ઓલપાડ તાલુકાના ખેડૂતોની ફરિયાદ બાદ મંત્રી આવ્યા હતા એક્શનમાં. 2 દિવસ પહેલા સાયણ સુગર ખાતે ઉદ્યોગ માલિકો સાથે મિટિંગ યોજી આપી હતી મંત્રીએ ચીમકી. કંપની માલિકો બોરમાં કેમિકલ પાણી છોડતા પકડાશે તો પોલીસ ફરિયાદ કરવાની આપી હતી ચીમકી. જીપીસીબી બાદ હવે ઓલપાડ તાલુકા વિકાસ અધિકારીએ સરપંચ તલાટીને આપી સૂચના. ઔદ્યોગિક એકમોમાંથી દૂષિત પાણી ખાડીમાં છોડાતા ટીડીએસમાં થયો વધારો. જે ગામોની હદમાં ઉદ્યોગો આવ્યા એ ગામોના તલાટી, સરપંચ તકેદારીના ભાગરૂપે સર્વે કરવાની આપી સૂચના. દિન 5માં ઉદ્યોગોની માહિતી આપવા સૂચના. સર્વેમાં જે ઉદ્યોગો જાહેરમાં પાણી છોડતા પકડાય એની સામે કાર્યવાહી. વન અને પર્યાવરણ મંત્રી જીપીસીબી ટીડીઓને કાર્યવાહી કરવા સૂચના આપી. પર્યાવરણ મિત્ર દીપસ પટેલની ટીમ પણ ઔદ્યોગિક વિસ્તારમાંથી સચોટ માહિતી એકઠી કરી રહી છે. જળ, જમીન અને પર્યાવરણ બચાવવા વન પર્યાવરણ મંત્રી આવ્યા એક્શનમાં.
પંચાયત સભ્ય, ઓલપાડ સાયણ સીટ. સાયણ તેમજ આજુબાજુના વિસ્તારોમાં જે રીતે ભૂગર્ભ જળ ઊંડું જઈ રહ્યું છે તેમજ ખુલ્લી ખાડીઓમાં જે વ્હાઇટ કલરનું પાણી, દૂષિત પાણી, કેમિકલવાળું પાણી વહી રહ્યું છે, તેના અનુસંધાનમાં સ્થાનિક લોકો તેમજ ખેડૂતો દ્વારા મંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે આ પ્રકારનું જે દૂષણ છે તેને ડામવું ફરજિયાત જરૂરી છે, નહીં તો અમારે પશુપાલન તેમજ ખેતીમાં ભયંકર નુકસાન થઈ રહ્યું છે. જેના અનુસંધાન મંત્રીશ્રીએ અમને સૂચના આપેલ કે તમે જીપીસીબીના અધિકારીઓને સાથે રાખીને આ દરેક પ્રદૂષણ ફેલાતા દરેક કારખાના ઉપર રેડ કરો અને વાસ્તવિકતા સમજીને આગામી કાર્યવાહી કેવી રીતના કરવી તેની માહિતી મને જણાવશો. અમે રેડ કરતાં જાણવા મળ્યું કે ઘણા કારખાનેદારો તો પોતાનું દૂષિત પાણી બોરમાં ઉતારી રહ્યા છે. જે વાતની જાણ અમે મંત્રીશ્રીને કરતાં મંત્રીશ્રીએ તાબડતોડ 2 દિવસ અગાઉ સાયા સુગર ફેક્ટરી ખાતે 200થી 250 કારખાનેદારોની એક સંયુક્ત મિટિંગ રાખી, જેમાં જીપીસીબીના અધિકારીઓ હાજર રહ્યા. એમને જીપીસીબીના અધિકારીઓ દ્વારા એમને સૂચના આપવામાં આવી કે કેમ કઈ રીતે કાયદેસરની કાર્યવાહી થઈ શકે અને જો આ રીતે પ્રદૂષણ ફેલાવશો તો મંત્રીશ્રી દ્વારા એમને કડકમાં કડક સૂચના આપવામાં આવી કે આ રીતનું જો કુદરતને નુકસાન કરવાનું કાર્ય કરશો તો અમે આપ લોકો પર પોલીસ ફરિયાદ બી દાખલ કરીશું અને તમારા કારખાના કોઈ પણ દિવસ ચાલુ ન થાય તે પ્રકારની કડક કાર્યવાહી કરીશું. હવે આ જે અભિયાન મંત્રીશ્રી દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે, તેમનો મંત્રીશ્રીનો ગઈકાલે મારી પર ફોન હતો કે આપ ટીડીઓશ્રીને મળો, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી કે ન્યાય સમિતિ અધ્યક્ષને સાથે રાખીને તાલુકા વિકાસ અધિકારીને મળીને આખા તાલુકામાં જેટલી ફેક્ટરીઓ કાર્યરત છે એ તમામ ફેક્ટરીની તમામ પ્રકારની વિગતો મેળવી, જેવી કે વિગતો જેવી કે જે પ્રદૂષણ ફેલાવવાવાળા કારખાના છે, કેટલા બોર છે, બોર છે તો કેટલી મંજૂરીવાળા છે, પાણી એ લોકો ખુલ્લું છોડે છે કે નથી છોડતા, એ તમામ પ્રકારની વિગત દિન 7માં તાલુકાના સંપૂર્ણ તલાટી મંડળને કે સરપંચોને સાથે રાખીને ટીડીઓશ્રીની અધ્યક્ષતામાં એક લેટર કરીને સંપૂર્ણ માહિતી મેળવવાનો એક આદેશ થયો છે તેના અનુસંધાનમાં આજરોજ અમે તાલુકા પંચાયતની કચેરી ખાતે ભેગા થયા છે અને અમારી જે મુહિમ છે, આ મુહિમ કોઈ બી સંજોગમાં પ્રદૂષણ બાબતને જે કંઈ નુકસાન કરે છે એને અટક્યા વગર અમે થોભવાના નથી, એ બાબતની અમે ખાતરી આપીએ છીએ. અને મંત્રીશ્રીનો સંપૂર્ણ પ્રમાણે અમને સહકાર છે અને મંત્રીશ્રી એવું કહે છે કે દીપેશ, આ કોઈ બી સંજોગમાં આપણી સંપૂર્ણ ટીમ દ્વારા પ્રદૂષણ તો આપણા વિસ્તારમાં કોઈ સંજોગમાં થવા દેવાનું નથી.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.